એવું છે કે આ થાળી છે, આ બંગડી છે.
હમ હમ
આ બંગડી છે ને, જે એના માથા ઉપર થાળી મૂકશે ને, એ બંગડી ગમે ત્યાં મૂકશે. જે રમતું હશે એને ખબર નહીં હોય કે આ બંગડી એક્ઝેક્ટ કઈ જગ્યાએ છે.
ઓકે, ચલો. તો હેલો ગાઈઝ, હર હર મહાદેવ, સુપ્રભાત અને જય શ્રી રામ. શનિવારનો દિવસ છે, વાગે છે બપોરના બાર. સવાર સવારમાં તો કામ હતું, મંદિરે બી ગયા હતા એટલે ઉતારવાનું રહી ગયું છે. અને અત્યારે બેઠા હતા, વિચારો તમે, બાર વાગે નાસ્તો કરવા બેઠા એટલે જમવાનું શું થશે? તો જુઓ, ફરારી કેવડો લઈને મેડમ બેસી ગયા છે.
હર હર મહાદેવ, જય શ્રી રામ. બધા કેમ છો?
મજામાં જ છે.
ચલો નાસ્તો કરવા.
હવે હું હું vlog ઉતારવા જઈ રહ્યો છું એટલે નાસ્તો ચાલુ થઈ ગયો છે. આ નાસ્તો ઘાટ આવે તો પતી બી જાય. જો વ્લોગમાં ચાલુ રહીશું કન્ટિન્યુ તો આપણો અવાજ કાલનો બેસી ગયો છે એટલે અવાજ બહુ નીકળતો નથી. સાંજે સુંદરકાંડનો પાઠ છે એટલે જૈન ધૂમ મચાવી દઈશું એટલે અવાજ નીકળી જશે, બરાબર છે? તો નાસ્તો પતે પહેલાં આપણે ફટાફટ નાસ્તો કરી લઈએ.
કરી લેવું.
હમ તો જો ભાઈ, સાસુમાં બેસી ગયા છે. અમારા માતુશ્રીને પેલા મેડમના સાસુમાં બેસી ગયા છે અને પેલા બનાવી રહ્યા છે જમવાનું, દાળ ભાત, શાક, રોટલી. અને આ માતાજી ઓર્ડર કરી છે, આ કરવાનું, પેલું નહીં કરવાનું, પેલું કરવાનું ને એવું બધું, હે ને?
તાર હંચા પર ના બે ને પેલા છોકરા બડે બાપુ એમ બે તો હંચા પર મારે તો તૈયાર લાવવાના છો એટલે મેં હા પાડ્યું.
હમ
લક્ષ્મી લાવવા કાપડ
તૈયાર અંદરના કોઈ દિવસ મળે? તમે વિચારો કે અંદરના કાળા કપડ કોઈ દિવસ તૈયાર મળે?
મેં કીધું મળતો હશી એટલે બસ.
ના મળે. તમારા બધાના ઓશિકાના બધાના ઘરના માપ હરખા હોય એ તમારે એ સીવડાવવા આપવા પડે આ કાપડ લઈ. કાં તો એમ કહેવું પડે કાપડ બધું તું લાવજે, પૈસા આપી દેજે.
પણ હું તો સમજી જ માપ લઈ જાય એટલે માપ ના આવશે. નક હું એક જ ના પાડ કરતા સીવા ના બે એટલે લાવતી નહીં. દુકાને આપી દો. મારો સો પચાસ તમારે જવાનું છે.
જો પેલા બધા જે કહેતા હતા ને,
પછી ચીડ ના પાડતા આટલા પૈસા ત્યાં.
પેલા કહેતા હતા કે બા બોલતા નહીં, જો એ બોલતા નહીં ત્યાં સુધી જ બોલતા નહીં.
સાંભળો સાંભળો બાનો.
ઘરના પ્રિન્સિપાલ છે, દેખાવમાં લાગતા નહીં પણ અમારા ઘરના પ્રિન્સિપાલ છે એ રહે. એ કી એમ જ કરવાનું અમારો.
કરું જ પડે ને, ઘરમાં મોટી હું છું, તમે કેમ ના કરવાનું હોય ને.
હા, નકર ઘરમાં કાઢી મૂકશો અમને.
હા તો.
ઘરે એમના નામે અમને કાઢી મૂકા.
ઘર એમના નામનું છે ભાઈ. મેડમ બેસી જશે ગુલ્લા બનાવવા માટે. ચલો તને આવી નોકઝોક તો ચાલુ રહેવાની. અને આજે અમે કદાચ આજ બપોરે કદાચ આપણે ગેમ રમીશું, મજા આવશે જોવાની, તમે બધા જોજો તો ઓર મજા આવશે.
એ મમ્મીને બનાવવાનો એ તો છોકરા નીચે છે.
હા રેડો, તારે જમવાનું નહીં બનાવવાનું?
તો ત્યાં અવાજ નહીં, રોટલી બનાવવું પડે નહીં ત્યાં એક તો વિડીયો બની જાય.
ઓકે હા રેડો.
એ અવાજ નહીં એટલે ગરમ.
હા ઓકે ઓકે હા રેડો.
હવે રોટલી બનાવી દો, વિડીયો બનાવી
ઓકે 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 હા
જે એટલે બની.
ઓકે હા. હવે ઘરમાં શાંતિ હતી, હવે શાંતિ બધી દોડાઈ જશે.
મારે પાંચ દસ મિનિટ કચરા પોતું કરવા માટે,
હા, કાઢો બૂટ તે આયા તે.
પાંચ મિનિટ બે હોય ત્યાં કચરા પોતું કરવા માટે.
કાલે બૂટ કાઢ.
અને જો કામ કરે છે, કામ કઈ રીતના કરે છે આ લોકો, જો આ ઊભું પોતું મારે છે, ઊભું પાત.
પાવડર
હા ઓહો શું વાત છે, ઊભું પોતું પાવડર સાથે મારી દીધો.
પાવડર વાળું
અને અહીંયા જુઓ,
હું તો ક્રીમ સાથે મારી.
સના સાથે માર્યું?
Cream cream ઓલું પાવડર ના ક્રીમ.
cream. ઓકે, ઊભું પોતું એને પાવડર સાથે માર્યું. અને અચ્છા ક્રીમ સાથે. અને આ છોકરી અમારી દીકરી ભીનું પોતું ઘસે છે નીચે. ક્યાં સે ક્યાં. આ વેકેશન છે, આ સમર વેકેશનમાં આવી આ સમર કેમ્પ યોજાય છે આવો. અને આ જો અમારા અચ્છા પેલા એ પોતું ત્યાં કરે છે અને આ ભાઈ પોતુનું એસી કી તેસી કરી નાખી અને
લાખો લેવા આવી છે. બટાકું. એ ભાઈ,
એને કોઈ બોલવાવાળું જ નહીં. ખાઈ જાઓ કે બોલ,
એ ભાઈ. હેલો ગાઈસ, તો અત્યારના બપોરના વાગ્યા છે પોણા ચાર અને અમે બધા મા દીકરો એના બાપા બા બધા ભેગા મળીને ગેમ રમીશું. તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
ગેમ રમવાની કઈ રીતના પણ?
ગેમ રમવાનું એવું છે કે આ થાળી છે, આ બંગડી છે.
હમ હમ
આ બંગડી છે ને, જે એના માથા ઉપર થાળી મૂકશે ને એ બંગડી ગમે ત્યાં મૂકશે. જે રમતું હશે એને ખબર નહીં હોય કે આ બંગડી એક્ઝેક્ટ કઈ જગ્યાએ છે.
ઓકે ચલો, ગેમ ચાલુ.
એ આમ રાખીને આમ દાણા નાખવાના છે, બરાબર?
હમ હમ
આ દાણા એવી રીતે નાખવાના છે અને આ બંગડીની અંદર જેટલા દાણા આવે અને સૌથી વધારે આ દાણા જેને હોય એ વિનર.
ઓકે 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 તો ચલો ભાઈ ગેમ સ્ટાર્ટ કરીશું આપણે. તો મારી બેનનો વારો છે આજે.
મૂકીને આમ મૂકીને
ના ખેડ.
હું તો પહોંચાય કે નહીં?
હમ
પોકાય પોકાય યાર. આ મારી વિનર હો, ખબર તો પડી ગઈ.
બે વખત જ માઈ, બસ આ લાસ્ટ.
જીતી જ છે. અરે અરે.
એક મિનિટ રાખીએ.
તે
તે મૂકી જ નથી બંગડી.
ટાઈમ લાવ્યો.
પોપટ થઈ ગયો માહીનો.
માહીના કોઈ
નહીં ખબર હે. એડા એટલે મારી.
ચલો મૂકી દેડો. ચલો ડીશ પકડી રાખે. બે વખત જ નાખવાનો માહી. સરસ માહી, વેરી ગુડ.
વાહ, હોશિયાર છે. બસ, બે મુઠ્ઠી થઈ ગઈ.
ચાર જ, ચાર જ, એક બે ત્રણ ચાર.
ચલો બતાવો, અહીંયા બતાવો. ભાઈ ચાર
મારે મંદિર હતું ને કે વચ્ચે બંગડી, એટલે વચ્ચે હાથું નાખી દીધી.
હું ગોડો ઉતાર, હું ગોડો, બધાની ચાર.
કેવી જોઈએ.
ચલો ચલો, નાખો હેડો.
મારે એને ખબર પડી ગઈ તે બંગડી ખસેડી ને એને ખબર પડે.
એમાં તો ખબર પડી જ જઈ છે, ખસેડી એટલે ખબર પડી જશે.
મેં ના કીધું માથા પર મૂકી નહીં.
જો આ હટાઈ દેવા તો ચીટર કહેવાય ભાઈ.
ના ચીટર ના કહેવાય. મારી બંગડી ખસેડતી તે રુદ્રાક્ષ તું જ્યાં ત્યાં હતું.
ના આઈ તો ગોડી માઈ આમ ચીટર. હું બંગડી હવે
ઉચ્ચ.
ચીટર તું છે.
માર ખાય.
પહેલા મૂકી દે, પછી એને માથે મૂકી દે.
બસ મૂકી દે.
હા, બસ, પછી અડવાનું જ નહીં. હા, બસ, આ મૂકી દેવા તારે, પકડી રાખ તાર, બસ.
હવે કર, હવે તું કર તો જ છો.
આવો કર.
શું બંગડી શું આમાં?
શું છે?
એ ગમે ત્યાં નાખતો હોય તો એવું કે એમાં મમ ના કરવાનું. જો નીચે પાડે છે.
નીચે પાડે
ગાણમાં આના આટલે કોઈ આવશે જ નહીં, કોઈનો અંકત બહારની વસ્તુ બુદ્ધિમાન આ રહી.
આખી બંગડી ભરાઈ જશે, ગણવાની જરૂર નહીં ટીકુ હવે.
આ ભર, આ ભર.
જે ગણવાની જરૂર નહીં યાર, જીતેલો જ છું હું યાર.
કઈ પેલા ના
તો આગી જા, આગી ના ના,
આમનું મોઢું કર દો ભાઈ.
ચેલેન્જ, ચેલેન્જ, હા, ચેલેન્જ હું મૂકીશ, તું તાર
આગી જા, હવે આગી જા.
હા હા, ચેલેન્જ
લે.
આ હું
ચેલેન્જ.
આ ઉતારજે.
હું કહું
ચેલેન્જ, ચેલેન્જ, ભલ્લાલ દેવ કો ચેલેન્જ. તો ભાઈ, જો આપણે નિયમ એવું છે કે આ જે દાણા રહે ને, એ દાણા બધા પતાવવાના, જેટલા એની પેલી રિંગના અંદર જાય એ વધારે જાય એ વિજેતા, બરાબર છે? ઓકે.
દાણો કોણ ઉડાડ્યો?
નાખ લીધી નહીં ના.
ના સહજ અંદર
હા તો
પતી ગયા.
હો હો હો.
ચેલેન્જ, ભલ્લાલ દેવ કો ચેલેન્જ.
તમે કાઢ્યા, તમે કાઢ્યા.
ના, નહીં કાઢ્યા.
એ એ
આ વિડીયો ચાલુ છે ને, વિડીયો જોઈ લેવાનો.
Zero zero.
માથા ઉપર તો મૂકો પેલા.
મૂકું છું પણ ઉભો રે.
બે.
હું નહીં મારો એકસો બાર હતો, એકસો બાર જ રહેશે.
એ જ ખૂણામાં હતી, મને ખબર હતી કે તું એની ક્રોસમાં જાય, એટલે મેં આપી ત્યાં જરૂર નહીં.
બધું તો થાળી વચ્ચે વચ્ચે છે.
ભલ્લાલ દેવ કો ચેલેન્જ.
પપ્પા,
લાઈટ
પતી ગયા.
આને થાળી ત્રોસી કરી દીધી. અહીંયા અહીંયા આગળની સાઈડ હતું ને,
જો
વાહ
ત્રાંસી કરી.
જો બે બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર સભ્ય મારા
વાહ,
તો આગે
આઈ ગાડી માથામાં.
આવી હવે.
હમ
Very good, very good.
Very nice.
બહુ આગળ થાય.
મમ્મી તો જીતી જ જશે.
એ ઓગળી ઓગળી ચો તું પેલી એ કરે છે ચીટરબાજ ઓગળ.
આંગળી ક્યાં મેં કરી?
હાથ આગળ જરૂર છે.
આંગળી મેં ક્યાં કરી? પણ મને ખબર જ નહીં આંગળી તમારે.
મમ્મી એક નંબર. આ બીજો નક્કી ચીટી ચીટર એક જ છે.
ચલો એક નંબર.
એ ના ચાલે.
ચલો ભાઈ,
નાખો તમારા માથા કોણ નાખે?
અત્યારે અમરો બરાબર
ચલો ભાઈ, જો કાવ્ય જીતી જવાની છે.
આપણે આ જીતુભાઈ દબાણ કરાવ.
જો કાવ્ય જીતી જ જવાની છે આજે વખતે. એટલું બધું આવી છે ને ઓકી પડી જશે.
મારી ભાત ના જવા પડે.
આગે વાગી પડી જાય.
મમ્મી પકડી જાય. જીતી જીતી કાવ્ય જીતી.
બધો કઈ પી દીધી.
ફર્સ્ટ નંબર કાવ્યાનો.
એટલે બિચારીને હાથ જ આગળ ના જાય ચો બાજુ રે નાખવાની હતી.
લેવા જા કાવ્યાનો.
બસ જીતી.
તો જો ભાઈ કાવ્યા જીતી ગઈ છે.
આટલા
બધા.
આખા ભરેલા છે.
ગણો.
મેં તો પહેલા જ ના પાડી હતી, માન નથી રમવું.
હા હા હા. જીવનમાં છે ને હંમેશા હાર જીત તો થતી રહે, સ્વીકારતા આવડવું
આજે નહીં ચાલે.
પપ્પા, ગણવાના.
જોઈએ એને, તો જ તમે આગળ વધ સ્વીકારજો.
ના નહીં.
હવે જુઓ, બાનો વારો આવ્યો છે.
વાલી એક જ છ. અરે ર બાલી બાલી પાછળની બાજુ બંગડી,
મમ્મી,
પાછળની બાજુ બા બંગડી.
બા જીતી ગઈ.
વાલી હારી ગઈ.
બા તો જીતી ગઈ.
કેટલા આવ્યા છે બાને જોઈએ આપણે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ સત્તર અઢાર.
કેટલા છે બાના? તો આ ગેમના વિનર છે કાવ્યા.
કાલ
કાવ્યાને ટ્રોફી આપો, કાવ્યાને ટ્રોફી આપો. ચલો ચલો ચલો,
બસ એ ચાલો.
કાવ્યા વિનર, તાલી પાડો બધા.
કાવ્ય આજથી તારી
લે.
ગિફ્ટ. કાવ્ય ટ્રોફી તારી.
ચલો ગાઈઝ, જો મેડમ બનાવી રહ્યા છે અમારા માટે ફરારી હાંડવો. આમ તો એકચ્યુઅલી ફરારી હાંડવો નહોતો બનાવવાનો, આપણે લગભગ ચા અને ફરારી કેવડો જ ખાઈએ છીએ, પણ આજે આ ફરારી હાંડવાનું છે ને અમારે પેલી રેસીપી ચેનલ ખરી ને એની અંદર શોર્ટ્સ મૂકવાનો છે, એટલે શોર્ટ્સ મૂકવા માટે અમે અત્યારે ફરારી હાંડવો બનાવી રહ્યા છે, બરાબર ને? ઓકે, તો જોઈએ ફરારી હાંડવો કઈ રીતના બને છે. આજે ચલો તમને અમારી લિંક લિંક મૂકી જ દઈશું આપણે અંદર જોઈન્ટ, એટલે તમને અંદાજો આવી જાય. તો ભાઈ જો અહીંયા બથામ બત્તી યુદ્ધ ચાલી રહ્યું છે.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
લાઈક કરો, શેર કરો, જય શ્રી રામ.
અથર્વ બોલ્યો.
જય શ્રી રામ.
પપ્પા પપ્પા આ બાથરૂમમાં બેઠી બેઠી ગીતો ગાય.
જય શ્રી રામ. જય શ્રી રામ.